એલી શ્રેયા, લોટ બાંધી દે ને.
મમ્મીજી, લોટ બાંધવાનો છે? મેં હજી નેલ પોલિશ કરી જ છે, મારી નેલ પોલિશ ખરાબ થઈ જાય.
ભાઈ વળી નેલ પેલિસ વળી ખરાબ થવા વાળી. હમ. શ્રેયા, બધા માટે ચા બનાવી નાખ ને.
હા. મમ્મી, ઓચિંતાનું મને ખબર નહીં, બહુ માથું દુખવા માંડ્યું. હા, બહુ માથું દુખવા માંડ્યું. તમે મૂકી દો ને મમ્મી ચા.
કાંઈ વાંધો નહીં, સારું લે હું મૂકી દઉં હો.
હા.
કોઈ વાંધો નહીં, ચા મૂકી દઉં. માથું દુખે મારે તો બધા હાટું કરી દેવી પડે ચા. હાલો હું મૂકી દઉં ચા. હમ. શ્રેયા, ધાબેથી કપડાં લઈ આય ને.
મમ્મીજી, મને કાલ રાતે પગમાં બહુ જોરદાર વાગી ગયું છે, મચકોડાઈ ગયો છે.
જોવા દે તો ક્યાં વાગ્યો, મને કાંઈ દેખાતું તો છે નહીં.
એ અંદરનું વાગેલું છે ને, ઉપર ના દેખાય, બહુ દુખે છે.
સારું, કાંઈ વાંધો નહીં, હું લઈ આવીશ.
હા મમ્મી, બહુ દુખે છે મને પગ.
હો?
આ ઘરમાં તો આખો દી કામ જ નથી ખૂટતા.
શ્રેયા, તારા પિયરથી આવ્યા છે બધા, તું નાસ્તા પાણી બનાય ચાલ.
એમ મમ્મીજી, કોણ આવ્યું? કોણ આવ્યું મમ્મી મારા પિયરથી?
હું ઈ જ જોવા માંગતી હતી, કોઈ પિયરથી આવ્યું નથી. હમ છાની મની જા, આમ રસોઈ બનાય. હમ.
મમ્મીજી, ક્યાં ચાલ્યા અત્યારે સવાર સવારમાં?
સવાર સવાર ક્યાં વાગ્યા? અગિયાર વાગ્યા.
ઓહ.
ઓલા આશાબેન છે કે નહીં, એના છોકરાને હું હરખ કરવા જાઉં છું.
પણ મમ્મીજી, એણે એને તમે કેટલા આપશો અત્યારે હરખના? એમણે મને સો રૂપિયા દીધા હતા એ સમયમાં, તો તમારે થોડાક વધારીને દેવા જોવે. તો કેટલા દેશો મમ્મીજી?
એકસો એક દઈ દઈશ.
<laughs> No, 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 no. <laughs>